Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ચેપ્ટર નંબર એકની અંદર આગળ જઈએ ઉદાહરણ પાંચ ઉપર. જો વિદ્યાર્થી મિત્રો આગળના ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા ના જોયા હોય તો એકવાર અવશ્ય એને જોજો. એમ કેમ કે ચેપ્ટર નંબર એકની અંદર ફરી રિપીટ કરું છું, કોઈ લોંગ દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાવાનો નથી. એકથી અગિયાર ઉદાહરણ અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર ત્રણના એકથી અગિયાર દાખલા, આમાંથી તમને બેઠો કોપી ટુ કોપી દાખલો મળી રહેશે. અને એવો જ એક મોસ્ટ આઈએમપી દાખલો છે ઉદાહરણ પાંચ. દાખલો થોડો લોંગ થશે, કેમ કેમ કે થોડી બેઝિક જાણકારી મારે તમને દાખલા વિશે આપવી પડશે. વિડીયોને સ્કીપ ના કરતા અંત સુધી જોજો. સો ટકા તમે તમારો ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો ટાઈમના બદલામાં તમારો દાખલો કમ્પ્લીટ થઈ જશે એમ. ચલો ઉદાહરણ પાંચ. રિયા, દિલીપ અને કીર્તન એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તો આ પેઢીની અંદર ત્રણ ભાગીદાર છે, રિયા, દિલીપ અને કીર્તન. અહીંયા ત્રણ જણા મળી અને ધંધાની શરૂઆત કરે છે તો એક પેઢી બને છે. તો ધંધાની અંદર ત્રણ ભાગીદાર છે, કયા કયા? રિયા, દિલીપ અને કીર્તન. આગળ જઈએ, કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ, કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. તો કીર્તનને જે ભાગ મળે છે કેટલો? દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ મળે છે. તો આપણે દિલીપની ધારીએ તો દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ કોને મળે છે? કીર્તનને મળે છે. કોને મળે છે? કીર્તનને મળે છે. આગળ જઈએ, તથા રિયાને કીર્તનના હિસ્સાથી બમણો ભાગ મળે છે. શું છે? રિયાને કીર્તનના હિસ્સાથી બમણો ભાગ મળે છે. જો વર્ષના અંતે પેઢીનો કુલ નફો હોય કેટલો? એક લાખને બોણું હજાર. કેટલો છે? એક લાખને બોણું હજાર થયો હોય તો દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધો એમ. અહીંયા આપણે કુલ નફો આપેલો છે કેટલો? એક લાખને બોણું હજાર. તો હવે કેમ કે કે છે દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધો. હવે નફાની વેચણી ક્યારે થાય? કે જ્યારે આપણા જોડે નફા નુકસાનનું પ્રમાણ હોય ત્યારે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બે વસ્તુ આપેલી છે, એક કુલ નફો આપેલો છે અને નફા નુકસાનનું પ્રમાણ લાવવા માટે તમને દાખલામાં એક આધાર આપેલો છે. તો અહીંયા એક કામ કરી દઈએ, પહેલાં લખી દઉં કુલ નફો. શું લખી દઉં? કુલ નફો. ચલો અહીંયા તમને આપેલો છે કુલ નફો, કેટલો આપેલો છે? એક લાખને બોણું હજાર. બીજું વિદ્યાર્થી મિત્રો આપણા જોડે શું નથી? નફા નુકસાનનું પ્રમાણ નથી. શું નથી? નફા નુકસાનનું પ્રમાણ આપણે જોડે નથી એમ. તો બીજું કે આ કુલ નફાને આપણે રિયા, દિલીપ અને કીર્તન વચ્ચે ક્યારે વેચી શકીએ? કે આપણા જોડે શું જુએ? નફા નુકસાનનું પ્રમાણ જુએ. હવે પ્રમાણ નથી આપેલું, નફો આપેલો છે એક લાખ બોણું હજાર. તો એક કામ કરી લઈએ, આપણે નફા નુકસાનનું પ્રમાણ લઈએ. શું લઈએ? નફા નુકસાનનું પ્રમાણ લઈએ. તો અહીંયા લખી નાખું નફા નુકસાનના પ્રમાણની ગણતરી. નફા નુકસાનના પ્રમાણની ગણતરી.
ચલો, હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું દાખલાની અંદર આગળ? ચલો, હવે પ્રમાણની ગણતરી કરવા માટે દાખલાની અંદર તમને જે આધાર આપેલો છે, શું કહે છે? કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. આટલા સુધી વિધાન રાખો. શું કહે છે? કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. ચલો, આટલા સુધી વિધાન રાખવું, કીર્તનને દિલીપના હિસ્સાનો. બીજું, જ્યારે પણ તમને આવો દાખલો આપે કે આને આના ભાગનો, આને આના ભાગનો આટલો મળે છે, ત્યારે હંમેશા બીજા નંબરના વિધાનને ધ્યાનમાં લેવાનું. કયું? બીજા નંબરનો જે ભાગીદાર છે, બીજા નંબરનો જે વ્યક્તિ છે એને ધ્યાનમાં લેવાનું. કીર્તનને દિલીપના હિસ્સાનો એમ, તો કીર્તનને જે ભાગ મળે છે કોના હિસ્સાનો? દિલીપનો. તો સીધી વાત છે, દિલીપનો ધારીએ તો આપણે કોનો મળી જાય? કીર્તનનો ભાગ મળી જાય. કીર્તનને દિલીપના હિસ્સાનો કહેશે, તો એક કામ કરો, કીર્તનને દિલીપના હિસ્સાનો, તો દિલીપનો ભાગ ધારીશું તો આપણને કોનો મળી જશે? કીર્તનનો મળી જશે. તો એક કામ કરી લઈએ, અહીંયા દિલીપનો ધારીએ તો અહીંયા લખીએ, ધારો કે, શું કહે છે? ધારો કે, ધારો કે દિલીપનો દિલીપનો કુલ ભાગ કુલ ભાગ કેટલો છે? સો છે. કેટલો છે? સો છે. ચલો, દિલીપનો કુલ ભાગ કેટલો છે? સો છે. બીજું, હવે શું કહે છે? કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. ચલો, દિલીપનો ભાગ કેટલો મળી ગયો આપણે? સો ભાગ મળી ગયો, બરોબર છે. સો ઉપર ધારણા કરું છું, તમે એક ઉપર બી ધારણા કરી શકો છો એમ. ચલો, હવે એક કામ કરો, કીર્તને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ, તો હવે લાવો આપણે કીર્તનનો ભાગ. કોનો લાવો? કીર્તનનો ભાગ. હવે કીર્તનનો ભાગ શું કહે છે? દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. કોના હિસ્સાનો? તો અહીંયા લખી નાખું દિલીપનો ભાગ, દિલીપનો ભાગ અને એના હિસ્સાનો પાંચમો ભાગ. તો પાંચમો એટલે એક અપોન પાંચ હોય. ચલો, દિલીપનો ભાગ કેટલો છે? અહીંયા આપેલો છે સો, અને એનો કેટલો ભાગ? પાંચમો ભાગ. તો અહીંયા તમે જોઈ શકો છો ભાગ ચાલે વીસ પંચા સો. કેટલા? વીસ પંચા સો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને કીર્તનનો ભાગ કેટલો મળ્યો? વીસ. કેટલો મળ્યો? વીસ. પહેલાં આપણે દિલીપનો ધાર્યો, કેમ કે દિલીપ ઉપરથી કીર્તનનો લાવવાનો હતો. તો દિલીપનો ભાગ કેટલો હતો? સો હતો. કીર્તનનો ભાગ, કીર્તનને કેટલો ભાગ મળે છે વિદ્યાર્થી મિત્રો? કીર્તનને કેટલો ભાગ મળે છે? કીર્તનનો ભાગ લાવવા માટે એક કામ કરો, કોનો? દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. તો દિલીપનો ભાગ પાંચમો એટલે એક અપોન પાંચ. તો દિલીપનો ભાગ કેટલો હતો? સો હતો. બીજું એક અપોન પાંચ, અહીંથી છેદ ઉડેવા છે, વીસ પંચા સો, પાંચ પાંચ ઉડી ગયા, કેટલા વધ્યા? વીસ. તો એક કામ કરો, કીર્તનનો ભાગ કેટલો આવ્યો? વીસ આવ્યો. હવે એક કામ કરીએ આગળ, બીજા નંબરનું વિધાન શું કહે છે? અહીંયા તમે જો, રિયાને રિયાને કીર્તનના હિસ્સાથી બમણો ભાગ મળે છે. તો એક કામ કરો, રિયાને કીર્તનનો બમણો, રિયાને કીર્તન કરતા બમણો, બરોબર છે? તો રિયાને કીર્તન કરતા બમણો એમ. તો એક કામ કરીએ, રિયાનો ભાગ લાવો. કોનો લાવો? રિયાનો ભાગ. ચલો, તો અહીંયા લાવો આપણે કોનો ભાગ? રિયાનો ભાગ. કોનો ભાગ લાવો? રિયાનો ભાગ. રિયાનો ભાગ કેટલો છે? તમે જો, રિયાને કોના કરતા? કીર્તન કરતા કેવો? બમણો, બરોબર છે? તો રિયાનો ભાગ કઈ રીતના મળશે? રિયાનો ભાગ બરાબર કીર્તનનો ભાગ, કીર્તનનો ભાગ. બીજું બમણો, બમણો એટલે કેટલા વડે ગુણી દેવાના? બે વડે ગુણી દેવાના. ચલો એક કામ કરો, કીર્તનનો ભાગ કેટલો છે? કીર્તનનો ભાગ આવ્યો વીસ. બીજું બમણો એટલે કેટલા? બે. કેટલા? બમણો એટલે બે. તો વીસ દુના ચાળીસ. શું છે? વીસ દુના ચાળીસ. હવે એક કામ કરી દઈએ, આપણે ત્રણેય ભાગીદારોના લાઇનસર નામ લખી દઈએ. ચલો, ત્રણેય ભાગીદારો કોણ હતા? લાઇનસર હો, ખાસ વિદ્યાર્થી અહીંયા ભૂલ કરે છે. રિયા, દિલીપ અને કીર્તન. કોણ છે? રિયા, દિલીપ અને કીર્તન. તો એક કામ કરી દઉં, ત્રણે ત્રણના લાઇનસર નામ લખી નાખું અહીંયા. રિયા જેમ દિલીપ જેમ કીર્તન. ચલો હવે એક કામ કરો, ત્રણે ત્રણના ભાગ, બરોબર છે. હવે ત્રણનો ત્રણ ભાગ લખી નાખો. ચલો પહેલા નંબર રિયા, બરોબર છે. અહીંયા ક્રમમાં ગોઠવવા બહુ જરૂરી છે, કેમ કે રિયા અહીંયા તમારે જે શોધ્યો એમ જ છેલ્લા નંબરે છે, પણ રિયા નિયમમાં પહેલા નંબરે છે. જો તમે આડાઅવળા લઈ લો અહીંયા દિલીપનો સો, કીર્તનનો કેટલો વીસ અને રિયાનો ચાળીસ, તો તમારો દાખલો ખોટો પડશે. રિયા પહેલા નંબરે છે આપણા ભાગીદારના ક્રમમાં એમ દાખલામાં શરૂઆતમાં. તો રિયા, રિયાનો કેટલો છે? ચાલીસ. કેટલો છે? ચાલીસ, બરોબર છે. રિયાનો ચાલીસ. ચલો દિલીપનો કેટલો ભાગ હતો? દિલીપનો આપણને ખબર છે કેટલો હતો? સો. તો દિલીપનો ભાગ કેટલો હતો? સો. અને કીર્તનનો ભાગ, કીર્તનનો ભાગ કેટલો હતો? અહીંયા વીસ. તો અહીંયા લખી નાખું વીસ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રમાણ બને ત્યાં સુધી નાનું થતું હોય તો કરે જવાનું. તો ચલો અહીંયા પ્રમાણ નાનું થાય છે. દરેકનો કેટલા વડે ભાગ ચાલે છે અહીંયા તમે જુઓ એમ વીસ વીસ વડે ભાગ ચાલે. કેટલા વડે ભાગ ચાલે છે? વીસ વીસ વડે ભાગ ચાલે છે. ચલો તો અહીંયા કેટલા આવશે? વીસ દુ ચાલીસ, બરોબર છે. તો અહીંયા કેટલા આવશે? વીસ દુ ચાલીસ. તો અહીંયા કેટલા વધશે? બે. અહીંયા વીસ પંચા સો, તો અહીંયા કેટલા વધશે? પાંચ. અને અહીંયા વીસ એકા વીસા, તો કેટલા વધશે? એક, બરોબર છે. ફરી બરોબર છે, દરેક સંખ્યાનો વીસ વડે ભાગ ચાલે છે. તો અહીંયા એક કામ કરો, કેટલા વધશે? વીસ દુ ચાલીસ, અહીંયા વીસ પંચાસો, અહીંયા વીસ એકા વીસ, બધામાંથી કેટલા નીકળી ગયા? વીસ. અહીંથી વીસ, અહીંયા વીસ, અહીંયા વીસ, વીસ દુ ચાલીસ હતા, કેટલા વધ્યા? બે. અહીંયા વીસ પંચાસો, વીસ જતા રહ્યા, કેટલા વધ્યા? પાંચ. અહીંયા વીસ એકા વીસ, વીસ જતા રહ્યા, કેટલા વધ્યા? એક. ચલો આ મળી ગયું નફા નુકસાનનું પ્રમાણ. તો હવે એક કામ કરી નાખું, નફા નુકસાનનું પ્રમાણ. શું? નફા નુકસાનનું પ્રમાણ કેટલું આવ્યું? બે જેમ પાંચ જેમ એક. કેટલું આવ્યું? બે જેમ પાંચ જેમ એક. તો આ આવી ગયું આપણું નફા નુકસાનનું પ્રમાણ. ચલો હવે એક કામ કરી લઈએ, આપણે દાખલાની અંદર શું કરવાનું હતું કે દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધો. તો એક કામ કરી લો કે નફો કેટલો છે? એક લાખ બોણું હજાર. કયા પ્રમાણે વેચીશું? નફા નુકસાનના પ્રમાણમાં. તો એક લાખ બોણું હજારને કયા પ્રમાણે વેચીશું? નફા નુકસાનના પ્રમાણ. નફા નુકસાનનું પ્રમાણ આપણે જોડે છે, તો અહીંયા લખી દઈએ લાસ્ટની અંદર, બરોબર છે. ચલો અહીંયા સ્ટાર્ટ કરીએ દાખલાની અંદર. તો શું લખીશું? દરેક દરેક ભાગીદારને મળતી નફાની રકમ અથવા નફાની વેચણી, આવું લખશો તો બી ચાલશે. ચલો એક કામ કરી નાખો, ભાગીદારો ત્રણ છે તો ત્રણ નંબર પાડી દઉં. ભાગીદારો ત્રણ તો ત્રણ નંબર પાડી દઉં અહીંયા. ચલો ભાગીદારો લાઈનસર છે. પહેલા નંબરે કોણ છે? રિયા. પહેલા નંબરે રિયા છે, બરોબર છે. બીજા નંબરે કોણ હતું? દિલીપ, દિલીપ. અને ત્રીજા નંબરે કોણ હતું? કીર્તન. ત્રણે ત્રણના નામ લખી દેના. જ્યારે પણ તમારે વેચ નફાની વેચણી કરવી હોય તો જેટલા ભાગીદારો હોય એનું લાઇનસર નામ લખી દેશો. ચલો હવે એક કામ કરી દે વિદ્યાર્થી મિત્રો, કેટલા નફાને વેચવાનો હતો? એક લાખને બોણું હજાર. અહીંયા મેં લખેલું છે કુલ નફો કેટલો? એક લાખ બોણું હજાર. તો એક કામ કરી દરેકની અંદર કેટલા લખી દઉં? એક લાખને બોણું હજાર રૂપિયા. તો એક કામ કરી દઉં, અહીંયા લખી નાખું એક લાખ અને બોણું હજાર. અહીંયા પણ કેટલા લખી નાખું? એક લાખ અને બોણું હજાર. ચલો અહીંયા પણ કેટલા? એક લાખ ને બોણું હજાર. ચલો બીજું નફાને વેચવાનો છે કયા પ્રમાણમાં? નફા નુકસાનના પ્રમાણમાં. પ્રમાણ છે આપણા જોડે બે જેમ પાંચ જેમ એક. ચલો બે અને પાંચ સાત, સાત ને આઠ, તો કુલ ભાગ કેટલા? આઠ. તો બે ભાગ્યા આઠ, પાંચ ભાગ્યા આઠ, એક ભાગ્યા આઠ. નફાને વેચવાનો છે કયા પ્રમાણ? નફા નુકસાનના પ્રમાણમાં. તો કયા? બે જેમ પાંચ જેમ એક, બે ને પાંચ સાત ને એક આઠ, તો બે ભાગ્યા આઠ, પાંચ ભાગ્યા આઠ, એક ભાગ્યા આઠ. ચલો તો અહીંયા લખી નાખું બાળકો, બરોબર છે. અહીંયા કેટલા લખીશું? બે ભાગ્યા આઠ, અહીંયા પાંચ ભાગ્યા આઠ, અહીંયા એક ભાગ્યા આઠ. ચલો દાખલાના એન્ડ સુધી પહોંચી ગયા છે. બસ આપણે જોડે કેલ્ક્યુલેટર છે, બરોબર છે, એનો ઉપયોગ કરી લઈએ, જવાબ આવી જશે. એક બોણું ગુણ્યા બે ભાગ્યા આઠ. ચલો પહેલાંના ભાગે કેટલા આવશે? અડતાળીસ હજાર નફો. તો રિયાનો નફો કેટલો આવ્યો? અડતાળીસ હજાર રૂપિયા. ચલો દિલીપ એક બોણું ગુણ્યા પાંચ ભાગ્યા આઠ કેટલો આવશે? એક લાખ ને વીસ હજાર. કેટલો આવશે? એક લાખ ને વીસ હજાર રૂપિયા. તો આનો નફો આવશે એક લાખ વીસ હજાર. અને લાસ્ટમાં છે કીર્તન, તો એક લાખ બોણું હજાર ગુણ્યા એક ભાગ્યા આઠ, તો એનો નફો આવશે ચોવીસ હજાર રૂપિયા. કેટલો આવશે? ચોવીસ હજાર રૂપિયા. ચલો બસ આ તો આપણો દાખલાનો ફાઇનલ જવાબ, બરોબર છે. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો અને ચેનલ પર નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.